યે માનવા પાપકૃતસ્તુ સર્વદા સદા દુરાચારતા વિમાર્ગગા ક્રોધાગ્નિદગ્ધા કુટિલાસ્ય કામિનઃ સપ્તાહ યજ્ઞેન કલો પુનંતિ તે. સત્યેન હીના પિતૃમૃતદૂષિકા પિતૃમાતૃદૂષિતા સ્પૃષ્ણાકુલાસ્ય સ્વમઃ ધર્મવર્જિતા તે દાંબિકા મત્સરિણોપि હિંસકામ સપ્તાહ યજ્ઞેન કલો પુનંતિ તે. પ્રત્યોગ્રાપાપચ્છ પદ્મકારિણઃ ક્રૂરા પિશાચા એવં નિર્દયાશ્ચ યે બ્રહ્મસ્વરૂપુષ્ટા વ્યાભિચારકારિણઃ સપ્તાહ યજ્ઞેન કલો પુનંતિ તે. કાયેન વાચા મનસાપી પાતકમ નિત્યમ પ્રકુર્વન્તિ સઠા હઠેન યે પુરસ્વઃ પુષ્ટા મલિના દુરાશયા સપ્તઃ યજ્ઞે કલૌ પુનંતિ તે. સનક કહે છે કે આ જગતમાં જેને અનેક પ્રકારના પાપો કર્યા છે, કેવા કે જેને જિંદગીમાં કોઈ પુણ્યનું કાર્ય નથી કર્યું, હા, એ દુરાત્મા હોય, એ પણ જો ભૂલથી ભૂલથી માત્ર ભૂલથી પણ ભાગવત શાસ્ત્ર સાંભળી લે ને તો પણ એનો ઉદ્ધાર થઈ જાય છે. જે વ્યભિચારી પુરુષ હોય, વ્યભિચારી પુરુષ એ પણ જો આ કથા સાંભળી લે તો એનો ઉદ્ધાર થઈ જાય છે. જે માતા પિતાની જીવનમાં આજ્ઞા ના માની હોય, માતા પિતાનો અવરોધ કરતો હોય, માતા પિતાની નિંદા કરતો હોય, એવો વ્યક્તિ પણ આ કથા સાંભળે તો એનો મોક્ષ થઈ જાય છે, ઉદ્ધાર થઈ જાય છે. એટલે કલો પુનંતિતે, આ બધાને કળિયુગની અંદર પુણ્ય પ્રાપ્ત થઈ જાય છે.
માટે આવી પુણ્યકાળી કથા છે. એટલે આવી આખી જે કથા છે એનું મૂળ જે જ્ઞાન છે, મહાત્મ્ય છે, આ બધું સનત કુમારો જે છે નારદજીને સમજાવે છે. કથા વિધિનો શ્રવણની વિધિ વિધિ પૂછે છે, એટલે વિધિ કહે છે, જે કાલે આપણે બધી સમજાવી હતી એ પ્રમાણે બધી વિધિ વિધાન સમજાવે છે કે ભાઈ એક પુરોહિતને નિમી બ્રાહ્મણ મુખેથી ભાગવતનું શ્રવણ કરવું, સાત દિવસ પર્યંત બને તો વાયુપાન કરીને રહેવું, પૂર્ણ રીતે મોક્ષ જોતો હોય, સાત દિવસમાં મોક્ષ જોતો હોય તો વાયુપાન, ફક્ત વાયુ પર રહેવું. એક ટાણું નક ભક્ત ઉપવાસ કહેવાય, એક ટાણું કરીને પણ ભાગવતજીનું શ્રવણ કરી શકો. ઉપવાસ ન રહી શકતા હોય અને તમારા મનની અંદર કોઈ પણ પ્રકારની નાની મોટી મનોકામના હોય તો એને સિદ્ધ કરવા માટે પણ તમે ભાગવતજીનું શ્રવણ કરી શકો. આ રીતે આ બધી કથાઓ જે છે એ નારદ મુનિને સંભળાવે છે. સનત કુમારો પાસેથી કથા સાંભળી અને નારદજી પણ ધન્યતા અનુભવે છે. અને આ બાજુ સૂતજી મહારાજ જે છે એ સૂતજી મહારાજને શૌનક ઋષિ પ્રશ્ન કરે છે, કહે છે કે હે ભગવાન, ખૂબ સુંદર કથા સંભળાવી, ખૂબ સુંદર કથાનું તમે મહાત્મ્ય સંભળાવ્યું અને તમે જે આ મહાત્મ્ય સંભળાવ્યું એનાથી અમને ભગવાન કૃષ્ણ પ્રત્યેની પ્રીતિ અવિરત રીતે જાગૃત થાય છે. માટે હવે અમારે કૃષ્ણ ભક્તિમાં જવું છે. માટે અમારા વિશેષ જે કહેવાય એ ઘણા બધા પ્રશ્નો છે, એના તમારી પાસે અમારે જવાબ જોઈએ છે. કારણ કે સંત હોય ને એ તો પરમ હિતકારી જ હોય, લોક કલ્યાણના જન કલ્યાણના જ પ્રશ્ન હોય, એમનો પોતાનો પ્રશ્ન કોઈ હોય નહીં. એટલે સંત પરમ હિતકારી હોય.